Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઘોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 3, ભારતમાં રાષ્ટ્રવાદ, તેમાં ભાગ 4, આજે આપણો ચોથો લેક્ચર છે. આ ચોથા લેક્ચરની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરવાની છે તો કે ભાઈ મુસ્લિમ લીગની સ્થાપના. એ પહેલાં હું તમને કહું તો ભાઈ મેં તમને પાઠ 1, 2 અને 3ની પીડીએફ મોકલી આપી છે. આ પીડીએફમાંથી તમારે સ્વાધ્યાય પોથીમાં ત્રણેય પાઠ પૂર્ણ કરવાના છે અને આજે આપણો આ પાઠ પૂર્ણ થઈ જશે કે જેથી કરીને આપણી જે આવનારી જે એક્ઝામ છે, આપણું જે પેપર છે, એમની અંદર તમે સરસ રીતે પેપર લખી શકો તેવી શુભકામના. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે શરૂ કરીએ તો કે ભાઈ મુસ્લિમ લીગની સ્થાપના. અંગ્રેજોએ ભારતમાં ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી હતી. અંગ્રેજોએ ભારતમાં શું કર્યું હતું તો કે ભાઈ ભાગલા પાડો અને રાજ કરો. ભારતમાં ઉગ્ર રાષ્ટ્રવાદ ઝડપથી ફેલાતો હતો. ભારતની અંદર જે છે આ ઉગ્ર જે છે એ લોકો થઈ ગયા હતા અને આનો ઝડપથી ફેલાવો થતો હતો. ત્યારે અંગ્રેજોએ રાષ્ટ્રીય ચેતનાને તોડવાનો પ્રયત્ન કર્યો. અંગ્રેજોએ શું કર્યું ભાઈ તો કે આ રાષ્ટ્રીય જે ચેતના હતી, હિન્દુ મુસ્લિમ જે એકતા હતી તેને તોડવાનો પ્રયત્ન કરે છે. ભારતમાં મુસ્લિમોના એક જૂથને સમજાવવામાં અંગ્રેજોએ સફળ રહ્યા. આની અંદર શું કર્યું ભાઈ તો કે મુસ્લિમનું એક આખું જૂથ હતું, તેમને સમજાવવાની અંદર આ મુસ્લિમની અંદર કહેવાય ને કે ભાઈ એક આખો કાન ભંભેરી કરી, કોને તો કે અંગ્રેજોએ, અને એની અંદર તે સફળ થાય છે. પરિણામે ઈસવીસન 1906માં ઢાકામાં મુસ્લિમ લીગની સ્થાપના થઈ. ઢાકા તો કે ભાઈ અત્યારે કયા દેશની? તો કે ભાઈ બાંગ્લાદેશની જે છે રાજધાની છે. તો કે તેમની અંદર જે છે આ મુસ્લિમ લીગની સ્થાપના 1906ની અંદર કરવામાં આવી. આ સંસ્થાની સ્થાપનામાં મુસ્લિમોના ધાર્મિક વડા આગા ખાન, ઢાકાના નવાબ સલીમુલ્લા ખાન, વાઇસરોય મિન્ટો અને તેના ખાનગી મંત્રી ડનલોપ સ્મિથે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. જે આખી એક આ લિંગ સ્થાપવાની અંદર આપણે ખાસ કરીને વાત કરીએ તો કે ભાઈ મુસ્લિમ લીગના જે ધાર્મિક વડા હતા આગા ખાન અને એમના જે એક નવાબ હતા ઢાકાના સલીમુલ્લા ખાન, આ બંનેને જે છે વાઇસરોય મિન્ટો અને તેમના એક ખાનગી મંત્રી હતા સ્મિથે, તો કે એમને સમજાવવામાં સૌથી મહત્ત્વની ભૂમિકા જે છે એ ભજવેલી છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ હોમ રૂલ આંદોલન 1916. એપ્રિલ 1916માં બાળગંગાધર તિલકે પૂનામાં ઇન્ડિયન હોમ રૂલ લીગની સ્થાપના કરી. તિલકે જાહેર કર્યું કે સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને તે હું મેળવીને જ જંપીશ. તિલકે કેસરી અને મરાઠા અખબારોમાં લેખો લખ્યા. શું કર્યું ભાઈ તો કે પૂનાની અંદર ઇન્ડિયન હોમ રૂલની સ્થાપના થઈ અને એમણે કીધું ભાઈ કે ભાઈ જાહેર કરી દીધું એમણે કે સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને તે હું મેળવીને જ જંપીશ. આ માટે એમણે બે અખબાર એટલે કે બે સમાચાર પત્રો શરૂ કર્યા હતા, કેસરી અને મરાઠા એવા એમને નામ આપવામાં આવ્યા હતા.
ભાષણો આપ્યા અને લોકમત મેળવ્યો. બધી જગ્યાએ પ્રવચનો કર્યા અને લોકોનો જે છે એમને કહેવાય ને કે સાથ સહકાર મેળવ્યો. આ સમય દરમિયાન તિલકે લોકમાન્ય તરીકે બિરદાવવામાં આવ્યા. એ સમયે જે છે તેમને તિલકને શું કર્યું હતું કે લોકમાન્ય તરીકે જે છે એને બિરદાવવામાં આવ્યા હતા. એની બેસન્ટે મદ્રાસમાં સપ્ટેમ્બરની અંદર જોઈએ 1916માં હોમ રૂલ લીગની સ્થાપના કરી. આ બંને સંસ્થાઓનો હેતુ બંધારણીય માર્ગે હોમ રૂલ એટલે કે જવાબદાર રાજ્યતંત્ર મેળવવાનો હતો. બંનેનો હેતુ માત્ર એક જ હતો કે કોઈ પણ સંજોગોની અંદર આપણું જે રાજ્ય જે છે એ આપણે મેળવવું છે. એની બેસન્ટે તેમના સાપ્તાહિક the Commonweal અને દૈનિક ન્યૂ ઇન્ડિયામાં લેખો લખ્યા. એમને પણ બે સમાચારોની અંદર, પત્રોની અંદર જે છે લેખો લખવાનું શરૂ કર્યું. એની બેસન્ટે બ્રિટિશ સરકારને હિન્દને જવાબદાર રાજતંત્ર અને ગૃહ સ્વરાજ વહેલી તકે આપવા અનુરોધ કર્યો. અંગ્રેજોને એને પત્ર લખ્યો કે ભાઈ, તમે વહેલી તકે ભારતને આઝાદ કરી દો, અમારું રાજ્ય અમને પાછું આપી દો, અમને એમની માટે અમે જવાબદાર છીએ. કોંગ્રેસ અને મુસ્લિમ લીગે હોમરૂલ આંદોલનને ટેકો આપ્યો. કોંગ્રેસ એટલે મહત્ત્વના હતા ગાંધીજી એની અંદર, અને આજે મુસ્લિમ લીગે પણ આ હોમરૂલને જે છે ટેકો આપે છે. અંગ્રેજ સરકાર એની બેસન્ટની ચળવળની ચોંકી ઉઠી. મદ્રાસ સરકારે એની બેસન્ટની ધરપકડ કરી. શું થયું હતું કે ભાઈ, અંગ્રેજ સરકારને એક આખો કહેવાય ને કે એક શોક લાગ્યો આખો કે ભાઈ, એની બેસન્ટ એટલું બધું કાર્ય કર્યું કે ભાઈ મુસ્લિમ અને કોંગ્રેસ પણ એમને સાથ સહકાર આપે છે. આ માટે મદ્રાસ સરકારે શું કર્યું હતું કે ભાઈ એની બેસન્ટની ધરપકડ કરી લીધી. તેમને ઉટાકામંડમાં નજરકેદ રાખવામાં આવ્યા. એમને એક જગ્યાએ જે છે નજરકેદ રાખવામાં આવ્યા હતા, એ છે ઉટા કામંડની અંદર. એની બેસન્ટને મુક્ત કરાવવા દેશમાં સભાઓ અને સરઘસો દ્વારા ઠેર ઠેર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. આખા ભારતની અંદર આમનો વિરોધ કરવામાં આવ્યો, સરઘસો નીકળ્યા, તોફાનો થયા નાના મોટા. છેવટે અંગ્રેજ સરકારને તેમને છોડી દેવાની ફરજ પડી. અંતે શું થયું ભાઈ? તો કે ભાઈ અંગ્રેજોએ કીધું કે ભાઈ એની બેસન્ટને તમે છોડી દો. જો છોડી દેવામાં ન આવે તો ત્યારે ને ત્યારે લોકો જે છે ઉગ્ર બની ગયેલા જોવા મળે છે. ત્યાર પછી છે આટલું જાણો. એની બેસન્ટને ડિસેમ્બર 1917માં કોલકાતા મુકામે ભરાયેલા કોંગ્રેસના અધિવેશનમાં સૌપ્રથમ મહિલા પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. ગમે ત્યારે ભવિષ્યમાં પ્રશ્ન પૂછાય કે ભાઈ કોંગ્રેસ અધિવેશનમાં સૌપ્રથમ મહિલા પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા તે વ્યક્તિ કોણ? તો કે એની બેસન્ટ, ડિસેમ્બર 1917માં કોલકાતા મુકામે. ત્યાર પછી આપણે એમની ફોટો જે છે જોઈ લઈએ, એમની તસવીર જે છે જોઈ લઈએ. આ એની બેસન્ટ છે વિદ્યાર્થી મિત્રો, આ એમનો ફોટો છે. ત્યાર પછી આપણે જે છે મહત્ત્વનું જોવાનું છે લખનૌ કરાર 1916.
ઈસવીસન 1915માં કોંગ્રેસ અને મુસ્લિમ લીગે એક સાથે મુંબઈમાં અધિવેશન કર્યું, એક સાથે સભા ભરી. કોને? તો કે ભાઈ કોંગ્રેસ અને મુસ્લિમે. એક વર્ષ પછી કોંગ્રેસ અને મુસ્લિમ લીગે તેમના વાર્ષિક અધિવેશન એક સાથે લખનૌમાં રાખ્યા. લખનૌમાં મળેલા કોંગ્રેસના અધિવેશનમાં લોકમાન્ય તિલકે હાજરી આપી. આ બંનેને જે છે એક સાથે સભા ભરાણી તે લખનૌમાં ભરાણી અને આ લખનૌની સભાની અંદર, આ અધિવેશનની અંદર આપણે જોઈએ તો કે લોકમાન્ય તિલકે પણ હાજરી આપી હતી. ઈસવીસન 1907માં સુરત કોંગ્રેસ અધિવેશનમાં મવાળવાદી અને જહાલવાદી જૂથ અલગ પડ્યા હતા. 1907ની અંદર કહેવાય તો કે બે જૂથ પડ્યા હતા અલગ, એક નરમ સ્વભાવના અને એક ઉગ્ર સ્વભાવના, બંને જૂથ જે છે અલગ પડી ગયા હતા, તે હવે એક થઈ ગયા. આ લખનૌ કરારની અંદર શું થયું હતું કે એક થઈ ગયા. કોંગ્રેસ અને મુસ્લિમ લીગના નેતાઓએ ઈસવીસન 1916માં લખનૌ મુકામે સમજૂતી કરીને કરાર કર્યા, તે લખનૌ કરાર તરીકે જાણીતા થયા. હવે તો કે ભાઈ કોંગ્રેસ અને મુસ્લિમ લીગ વચ્ચે કહેવાય ને કહેવાય નેતાઓની વચ્ચે કરાર છો, એમને આપણે લખનૌ કરાર કહીએ છીએ. આ કરારથી કોંગ્રેસ અને મુસ્લિમ લીગે રાજકીય પક્ષો તરીકે રાષ્ટ્રના હિતને મહત્ત્વ આપ્યું, તેથી સ્વરાજ માટેની લડતને બળ મળ્યું. આ સભા ભરવાનો મુખ્ય હેતુ શું હતું? તો કે ભાઈ એકતા સ્થાપવાનો. અને આ એકતા સ્થાપવાની અંદર આ કોંગ્રેસ અને મુસ્લિમે જે કંઈ પણ રાષ્ટ્રના હિત માટે મહત્ત્વનું યોગદાન આપેલું જોવા મળે છે. ત્યાર પછી આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ સુભાષચંદ્ર બોઝ અને આઝાદ હિન્દ ફૌજ. સૌથી મહત્ત્વનું તમને મજા આવે એવો ટોપિક હોય તો આ સુભાષચંદ્ર બોઝ અને આઝાદ હિન્દ ફૌજ. એમની અંદર આપણે જોઈએ તો કે ભાઈ દરેક કચેરીની અંદર તમે જે છે મહાત્મા ગાંધી છે, શહીદ ભગતસિંહ છે, સુભાષચંદ્ર બોઝની તમને ફોટો જોવા મળે અને મળતો જ હોય છે. તો સુભાષચંદ્ર બોઝનો જન્મ 23મી જાન્યુઆરી 1897ના રોજ ઓડિશાના કટક મુકામે થયો હતો. તેમની માતાનું નામ પ્રભાવતી અને પિતાનું નામ જાનકીનાથ બોઝ હતું. બાળપણથી જ તેઓ તીવ્ર બુદ્ધિ પ્રતિભા ધરાવતા હતા. ઈસવીસન 1920માં લંડનમાં આઈસીએસની પરીક્ષામાં ચોથા નંબરે પાસ થયા. નાનપણથી જ તેમની બુદ્ધિ જે છે એ ખૂબ જ વધારે હતી, તીવ્ર બુદ્ધિ પ્રતિભા જે છે એ ધરાવતા હતા. અને ઈસવીસન 1920માં લંડનમાં જે આઈસીએસની જે પરીક્ષા હતી એમાં ચોથા નંબરે પાસ થયા હતા. ભારતમાં આવ્યા પછી હિન્દી રાષ્ટ્રીય મહાસભા કોંગ્રેસમાં જોડાયા. ભારતની અંદર આવ્યા એટલે કેમાં? તો કે ભાઈ કોંગ્રેસની અંદર જોડાણા. દેશની સ્વાતંત્ર્ય ચળવળોમાં ભાગ લીધો. 11 વખત રાજકીય કેદી તરીકે પકડાયા. દેશની ચળવળોની અંદર જે સ્વતંત્ર ચળવળની અંદર, આઝાદીની ચળવળની અંદર ભાગ લીધો એટલે 11 વખત જે છે પકડાઈ ગયા હતા. ઈસવીસન 1938માં હરિપુરા કોંગ્રેસ અધિવેશનમાં સુભાષચંદ્ર બોઝ કોંગ્રેસના પ્રમુખ બન્યા. 1938ની અંદર આ સુભાષચંદ્ર બોઝ જે છે કોંગ્રેસના પ્રમુખ બને છે. ત્યારબાદ ઈસવીસન 1939માં ત્રિપુરામાં મળેલી કોંગ્રેસ અધિવેશનમાં બીજી વાર પ્રમુખ બન્યા. કેટલાક મતભેદોને કારણે તેમને પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું. સતત બીજી વાર પ્રમુખ બનવાને લીધે અમુક લોકો એમનો વિરોધ કર્યો, અમુકની સાથે એમને મતભેદો થયા. આ માટે એમને શું થયું ભાઈ? તો કે પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું.
વિદ્યાર્થી મિત્રો, આ છે સુભાષચંદ્ર બોઝનો ફોટો. ઘણી બધી તમારે બુક સ્ટોલની અંદર તમે જાઓ, પુસ્તકો લેવા જાઓ તો ત્યાં પણ તમને ચોપડા ઉપર ખાસ કરીને એમનો ફોટો જે છે જોવા મળતો હોય છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ મે 1939માં સુભાષચંદ્ર બોઝે ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની રચના કરી. 1939માં એક આખો નવો જ રાજકીય પક્ષ જે છે નિમ્યો, એમનું નામ છે ફોરવર્ડ બ્લોક. યુરોપમાં દ્વિતીય વિશ્વયુદ્ધ શરૂ થયું. આપણે જોઈએ છે કે યુરોપની અંદર હવે દ્વિતીય વિશ્વયુદ્ધ શરૂ થઈ ગયું. ફોરવર્ડ બ્લોકે યુદ્ધ વિરોધી પ્રચાર શરૂ કર્યા. આમણે શું કર્યું તો કે ભાઈ યુદ્ધ વિરોધી પ્રચાર કર્યા. સુભાષચંદ્ર બોઝ અને તેમના સાથીદારોને સરકારે જેલમાં પૂર્યા. એટલે કે ભાઈ સુભાષચંદ્ર બોઝ અને જે કંઈ પણ સાથીઓ હતા એમને અંગ્રેજો શું કરે છે તો કે ભાઈ જેલમાં પૂરી દે છે સરકાર, એટલે કે અંગ્રેજો. સુભાષચંદ્ર બોઝ ઉપવાસ પર ઉતર્યા. તેમની તબિયત લથડતા સરકારે જેલમાંથી મુક્ત કર્યા. તેમના જ ઘરમાં નજરકેદ રાખ્યા. હવે તો કે ત્યાં જેલની અંદર ઉપવાસ ઉપર ઉતરી ગયા એટલે એમની તબિયત જે છે થોડીક લથડી ગઈ, ખરાબ થઈ ગઈ, નબળાઈ આવી ગઈ. આ માટે એમના જ ઘરમાં, સુભાષચંદ્ર બોઝના જ ઘરમાં એમણે નજરકેદ રાખે છે, ફૂલ સિક્યુરિટી ત્યાં રાખે છે. 17મી જાન્યુઆરી 1941ના રોજ મધ્યરાત્રિએ સુભાષચંદ્ર બોઝ અંગ્રેજ સરકારની નજરકેદમાંથી છટક્યા. અંગ્રેજોની જે નજરકેદ હતી તેમાંથી તે છટકી જાય છે. તેઓ વેશ પરિવર્તન કરી પેશાવર, કાબુલ અને મોસ્કો થઈ બર્લિન ગયા. બર્લિન પહોંચી રેડિયો પરથી પ્રવચન આપતા અંગ્રેજ સરકાર ચોંકી ઉઠી કે જે વ્યક્તિ નજરકેદ હતા અને આ જ નજરકેદ વ્યક્તિ ઠેઠ બર્લિનમાંથી પ્રવચન આપે છે રેડિયો પરથી, એટલે સરકારને એમ થાય કે આ શું, આ વ્યક્તિ નજરકેદ હતી ને ત્યાં કેવી રીતે પહોંચી ગઈ. ત્યાંથી તેઓ સુમાત્રા જઈને જાપાન ગયા. ત્યાંથી ક્યાં પહોંચી ગયા તો કે ભાઈ જાપાન પહોંચી ગયા. હવે આપણે જોઈએ આટલું જાણો. જર્મની તથા જાપાન અંગ્રેજોના દુશ્મન દેશ હતા. જર્મનીનો વડો હિટલર અને ખાસ કરીને આપણે જોઈએ તો કે જાપાન, આ બંને અંગ્રેજોના દુશ્મન દેશ હતા. આ માટે તે સુભાષચંદ્ર બોઝ ત્યાં ગયા હતા. આ સંજોગોનો લાભ લઈ સુભાષચંદ્ર બોઝે જર્મનીના વડા હિટલર તથા જાપાનના વડા ટોન્જો સાથે વાતચીત ચલાવેલી. જાપાન વધુ મદદરૂપ થઈ શકે તેમ છે તેમ વિચારી તેમણે એશિયાઈ દેશમાંથી લડત આપવાનો નિર્ણય કર્યો. એમણે લાગ્યું કે ભાઈ જર્મની કરતાં આપણને જાપાન છે તે વધુ મદદ કરે એમ છે. આ માટે એને એશિયાઈ દેશોની અંદર શું કર્યું તો કે ભાઈ લડત જે છે શરૂ કરી. ત્યાર પછી આપણે જે છે જોઈએ તો કે આઝાદ હિન્દ ફૌજના સુકાની પદે, આઝાદ હિન્દ ફૌજના સુકાની પદે એટલે કે ભાઈ કેપ્ટનના પદે બ્રિટિશ લશ્કરના ભારતીય અમલદાર કેપ્ટન મોહનસિંઘે જાપાનને શરણે ગયેલા ભારતીય સૈનિકોમાંથી આઝાદ હિન્દ ફૌજની રચના કરી.
આપણે જોઈએ તો કે ભાઈ, બ્રિટિશ લશ્કરના ભારતીય અમલદાર કેપ્ટન મોહનસિંઘે જાપાનને શરણે જે પણ ભારતીય સૈનિકો ગયા હતા એમાંથી આઝાદ હિન્દની રચના કરે છે. જાપાન સરકાર તથા રાસબિહારી બોઝ વચ્ચે મતભેદ થતાં મોહનસિંહને રાજીનામું આપવાની ફરજ પડી. જાપાન સરકાર અને રાસબિહારી બોઝ આ વચ્ચે થોડી મતભેદો થયા. આ માટે મોહનસિંહે શું કર્યું? તો કે રાજીનામું આપી દીધું. આઝાદ હિન્દ ફૌજનું ભાવિ થોડા સમય માટે અનિશ્ચિત બની ગયું. એમાં અવ્યવસ્થા ઊભી થઈ, કથળી ગયું. રાસબિહારી બોઝે સર્વસંમતિથી 4 જુલાઈ 1943ના રોજ આઝાદ હિન્દ ફૌજના સર્વોચ્ચ નેતા તરીકે સુભાષચંદ્ર બોઝની વરણી કરી. સર્વસત્તા તેમને સુપરત કરી. બધાની સહમતિ લઈને 4 જુલાઈના રોજ 1943 આ સુભાષચંદ્ર બોઝને જે છે આ આઝાદ હિન્દ ફૌજના જે છે સુકાની બનાવે છે. તેમને બધી સત્તા જે છે આપે છે. જુલાઈ 1943માં સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ સુકાની પદ સંભાળ્યું. તેમણે નેતાજીનું હુલામણું નામ આપવામાં આવ્યું, તો કે ભાઈ નેતાજી તરીકે તે ઓળખાવા લાગ્યા. નેતાજીએ ફૌજને ચલો દિલ્હીનું સૂત્ર આપ્યું. તેમણે ભારતને જય હિન્દનો મંત્ર આપ્યો. જેવા તે નેતા બન્યા આ માટે શું કીધું? ચલો દિલ્હીનું સૂત્ર આપીને તેમણે ભારતને જય હિન્દનો મંત્ર આપેલો છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે તેમણે દક્ષિણ પૂર્વ એશિયાના દેશોનો પ્રવાસ કરીને ત્યાંના ભારતીયો પાસે માતૃભૂમિની સ્વતંત્રતા માટે તેમના વર્ચસ્વનું બલિદાન આપવાની માંગણી કરી. તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા સૂત્ર દ્વારા આઝાદી માટે આહ્વાન કર્યું. જે આપણે કહીએ ને કે એશિયાના જે દેશો હતા, ખાસ કરીને દક્ષિણ અને પૂર્વના, એમની અંદર જે છે એક આખી કહેવાય ને કે આમ આઝાદીની એક અગ્નિ જે છે એ જલાવે છે અને લોકોને કહે છે તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા સૂત્ર દ્વારા આઝાદી માટે એક આહ્વાન જે છે એ શરૂ કરે છે, એક લડત જે છે એ શરૂ કરે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ કામચલાઉ સરકાર. ઓક્ટોબર 1943માં સુભાષચંદ્ર બોઝે સિંગાપુરમાં કામચલાઉ સરકાર એટલે કે આરઝી હકુમતે આઝાદ હિન્દની સ્થાપના કરી, એટલે કામચલાઉ સરકારની સ્થાપના કરી. સુભાષચંદ્ર બોઝે લશ્કરના સર્વોચ્ચ વડા તરીકેનો હોદ્દો સંભાળ્યો અને કામચલાઉ સરકારે ઇંગ્લેન્ડ અને અમેરિકા સામે યુદ્ધ જાહેર કર્યું. આ કામચલાઉ સરકારે શું કરી નાખ્યું ભાઈ? તો કે તાત્કાલિક મોજમાં આવી ગયા એટલે કીધું કે ભાઈ ઇંગ્લેન્ડ અને અમેરિકાની સામે યુદ્ધ જાહેર કરી દો ભાઈ, કેમ કે હવે આપણે સક્ષમ છીએ લડવા માટે. પણ શું થાય છે તે આપણે જોઈએ. આઝાદ હિન્દ ફૌજની કામગીરી શું હતી ભાઈ? તો કે સુભાષચંદ્ર બોઝ આઝાદ હિન્દની કામચલાઉ સરકારના વડા બન્યા પછી આઝાદ હિન્દ ફૌજનું પુનઃ આયોજન કર્યું. તેમણે સૈનિકોને સઘન તાલીમ આપી. સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજમાં અલગ અલગ લશ્કરી ટુકડીઓ ઊભી કરી હતી. અલગ અલગ લશ્કરી ટુકડી ઊભી કરી હતી. આટલું જાણો, સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજમાં 4 લશ્કરી ટુકડીઓ ઊભી કરેલી.
જેના નામ તેમણે ગાંધી, સુભાષ, નહેરુ અને આઝાદ આપેલા. આ ચારેય ટુકડીના નામ શું હતું? તો કે ભાઈ ગાંધી, સુભાષ, નહેરુ અને આઝાદ આપેલા. તેમણે સ્ત્રીઓની એક અલગ ટુકડી ઊભી કરી હતી, જેનું નામ તેમણે ઝાંસીની રાણી આપ્યું હતું અને તેમનું નેતૃત્વ કેપ્ટન લક્ષ્મી સહેગલે કર્યું હતું. એક આખી જે છે એમણે સ્ત્રીઓની પણ એક આખી ટુકડી કરી હતી, એનું નામ એમણે ઝાંસીની રાણી આપ્યું હતું અને એમનું નેતૃત્વ એમનું કેપ્ટન જે છે તે લક્ષ્મી સહેગલે જે છે કરેલું જોવા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે આઝાદ હિન્દ ફૌજે ભારતની પૂર્વ સરહદે આરાકાન અને ઇમ્ફાલ વિભાગોમાં કેટલાક વિજયો મેળવ્યા. શરૂઆતમાં મોજમાં આવી ગયા, વિજયો પ્રાપ્ત થવા માંડ્યા. ત્યારબાદ પુરવઠાની ભયંકર તંગી અને ભારે વરસાદના કારણે ફૌજને પીછેહઠ કરવી પડી. અનાજની તંગી ઊભી થઈ, ખાવું શું, અને ભારે વરસાદ, પાણીપત જેવી પરિસ્થિતિ આવી ગઈ ભાઈ. આ માટે એ લોકોને શું થયું? તો કે પાછા વળી ગયા. જાપાન ઉપર અમેરિકા દ્વારા અણુબોમ્બ ફેંકાયા. જાપાને સાથ સહકાર આપ્યો એટલે શું કર્યું ભાઈ? તો કે દ્વિતીય વિશ્વયુદ્ધના આ દુશ્મન દેશો હતા, આ માટે અમેરિકાએ જાપાન ઉપર અણુબોમ્બ ફેંક્યો. જાપાન હારી ગયો. યુદ્ધની પરિસ્થિતિ બદલાઈ અને આઝાદ હિન્દ ફૌજનું ભવિષ્ય રહ્યું નહીં, કેમ કે જાપાન સાથ સહકાર આપીએ કે એમાં હવે રહ્યું નહીં. 4000 સૈનિકોની ખુવારી થઈ અને 25,000 સૈનિકો કેદ પકડાયા. વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે જ્યારે અમેરિકાએ જાપાનના બે શહેરો ઉપર કહેવાય ને કે નાગાસાકી અને હિરોશીમા ઉપર જ્યારે અણુબોમ્બ ફેંક્યા ત્યારે જાપાન હાવ પડી ભાંગ્યું હતું, જે આમનામાં મુખ્ય શહેરો હતા. અને આપણે જોઈએ છીએ પછી આપણને જાપાન સાથ સહકાર આપે એવું હતું નહીં. પણ વિચારો, કલ્પના કરો કે આઝાદ હિન્દ ફૌજને સંપૂર્ણ સફળતા મળી હોત તો શું થાત? તો આપણે ખાસ કરીને જોઈએ તો કે ભાઈ એ સમયે આપણે આઝાદ થઈ ગયા હોત. પણ આપણે જોઈએ તો કે નેતાજીની પ્રતિજ્ઞા હતી કે હું ગુલામ હિન્દુસ્તાનમાં પગ મૂકીશ નહીં. આ સુભાષચંદ્ર બોઝે એક પ્રતિજ્ઞા કરી હતી કે ભાઈ હું ગુલામ હિન્દુસ્તાની કહેવાય ને કે ભાઈ ગુલામ જે દેશ છે આપણો ભારત, એની અંદર તો હું પગ નહીં જ મૂકું. નેતાજી રંગૂન અને બેંકોક છોડીને વિમાન માર્ગે આગળ વધ્યા. તેના રંગૂન અને બેંકોક છોડીને ક્યાં જાય? તો કે વિમાન માર્ગે આગળ વધે છે. જાપાને કરેલી જાહેરાત મુજબ 18 ઓગસ્ટ 1945ના રોજ ફોર્માસાના તાઇપેન વિમાનની મથકથી વિમાન ઉપડ્યું. 18 ઓગસ્ટ 1945ના રોજ ફોર્માસાના તાઇપેન વિમાનની મથકથી વિમાન ઉપડ્યું. તરત જ તેને આગ લાગી. આ વિમાનને શું થયું? આગ લાગી. નેતાજી સખત દાઝ્યા અને અવસાન પામ્યા તેવું કહેવાય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણા જે સુભાષચંદ્ર બોઝ જે નેતાજી છે તેમનું મૃત્યુ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ એમનો એક સુભાષચંદ્ર બોઝ અને આઝાદ હિન્દ ફૌજના સાથીદારો સુભાષચંદ્ર બોઝ સાથે કેપ્ટનની આખી ફોટો જે છે જોવા મળે છે. તમે ફોટાની અંદર આપણે જોઈએ તો કે જે એક સરસ મજાના જે છે એમના અંદર આ ફોટાની અંદર આપણને એક સ્ત્રી જોવા મળે છે, એક લેડીઝ જોવા મળે છે. તે ઝાંસીની રાણીની જે એક આખી ટુકડી હતી, એમની જે એક આખી ટીમ હતી, એમના જે કેપ્ટન છે લક્ષ્મી સહેગલ, તે પોતે એમનો ફોટો જે છે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. પાઠ્યપુસ્તકની અંદરથી તમે સરસ રીતે વિદ્યાર્થી મિત્રો જોઈ શકશો.
આ માટે પાઠ્યપુસ્તક સાથે રાખવું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ પૂર્ણ થાય છે અને સાથે સાથે આપણો પરીક્ષાનો જે અભ્યાસક્રમ હતો તે પણ પૂર્ણ થાય છે. મેં તમને પીડીએફ સેન્ડ કરી દીધેલી છે અને આપણી પોકેટ સ્ટડીમાં પણ ઉપલબ્ધ છે. માટે સ્વાધ્યાય પોથીમાં આપણે પાઠ પૂર્ણ કરીને પેપર મોઢે લખવાનો પ્રયત્ન જે છે કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, સરસ રીતે પેપર લખજો. જય હિન્દ, જય ભારત.